સુરત શહેર પોલીસ સખ્તાઈથી હેલ્મેટ, વીમો અને પીયુસીના નિયમો લાગુ કરે છે, જે ખરેખર જનસુરક્ષા માટે જરૂરી છે. પરંતુ ડિંડોલી વિસ્તારમાં મોપેડ ચાલકે સ્ટીયરિંગ પરથી હાથ છોડી સ્ટન્ટ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચાલુ મોપેડ પર જોખમી રીતે સ્ટન્ટ કરી પોતાની સાથે બીજાનો પણ જીવ જોખમમાં મૂકી વાહન ચલાવી રહ્યો છે. હાલ સોશિયલ મીડિયા પર ડિંડોલી વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવક મોપેડ પર જોખમી સ્ટન્ટ કરતો જોવા મળે છે. આ યુવક રસ્તા પર મોપેડ જોખમી રીતે ચલાવીને ન માત્ર પોતાનો જીવ જોખમમાં મૂકે છે, પણ રસ્તા પર અન્ય પસાર થતા લોકોના જીવને પણ જોખમમાં મૂકે છે. આ ઘટનાએ પોલીસની કાર્યવાહી પર મોટા પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે. જ્યારે પોલીસ સામાન્ય લોકો પર હેલ્મેટ, વીમો અને પીયુસી જેવા નિયમોનો ભંગ કરવા માટે દંડની કાર્યવાહી કરે છે, ત્યારે આવા રોડ રોમિયો સ્ટન્ટ જેવા ગંભીર ગુનાઓ કરી છૂટા ફરે છે. લોકોની માંગ છે કે પોલીસે આવા યુવકોની ઓળખ કરી તેમની વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવી જોઈએ અને રસ્તાની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ.